વાપીમાં ફરી એકવાર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ટ્રેક પર સિમેન્ટનો પોલ મૂકીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ટીકડખોરોએ ટ્રેક પર સિમેન્ટનો એક પોલ મૂક્યો હતો. વાપી નજીક મોડી રાત્રે મોટી ટ્રેન દુર્ઘટના ટળી ગઈ. જાવેદ, આ સિમેન્ટનો પોલ આખરે કોણે મૂક્યો હતો અને કઈ રીતે આખી આ દુર્ઘટના ટળી ગઈ?
જી, મોડી રાત્રે વાપી સ્ટેશનથી થોડે આગળ આ ઘટના સામે આવી ત્યારે રેલવે તંત્ર છે જે પોતાના કર્મચારી સાથે દોડતું થયું હતું. વાપીના જે રેલવે મેનેજર છે એ તેમની ટીમ સાથે દોડી ગયા હતા. આ કોઈક અજાણ્યા ઈસમે જે છે રેલવે ટ્રેક ઉપર આ પ્રકારનો પોલ જે છે એ મૂકીને ફરાર થઈ ગયા હતા. જોકે તાત્કાલિક ટ્રેન વ્યવહાર શરૂ હતો અને તાત્કાલિક આ પોલને ત્યાંથી હટાવી તે દૂર કર્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ રેલવેના જે ડીઆરએમ છે તેઓને પણ રાત્રે જ કરવામાં આવી હતી. રેલવે પોલીસનો ઉચ્ચ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ ટીકણકોણ કોણ છે તે બાબતની તપાસ હાથ ધરાઈ છે. ત્યારે રેલવેના જે ડીઆરએમ છે એ અત્યારે વાપી આવવા આવવા નીકળી ગયા છે અને તેઓ પણ આ બાબતે તપાસ કરશે કે આ કયા કારણસર આ બનાવ બન્યો છે. અગાઉ પણ વલસાડ જિલ્લામાં આ જ પ્રકારનો બનાવ બન્યો હતો, પરંતુ એ પણ હજુ સુધી સામે આવ્યું નથી કે કોણે આ પ્રકારની ઘટના કૃત્યને અંજામ આપ્યો હતો.
આભાર તમામ વિગતો માટે જાવેદ.